નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સિહોરમાં યુવતીએ ફિનાઇલ પીધું. માતાના અન્ય વ્યક્તિ સાથેના સંબંધથી નારાજ 24 વર્ષીય દીકરીનો આપઘાતનો પ્રયાસ. સિહોરમાં રહેતી 24 વર્ષીય યુવતીએ ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કરતા ચકચાર મચી ગઈ છે. યુવતીને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. યુવતીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે તેની માતા અને એક વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો. યુવતી અને તેના ભાઈએ માતાને આ સંબંધ અંગે ઠપકો આપ્યો હતો, જેના કારણે માતા ભાવનગર તેના મામાને ઘરે જતી રહી હતી. પરિવારે યુવકને પણ આ સંબંધ તોડવા સમજાવ્યો હતો, પરંતુ તેણે ઉશ્કેરાઈને યુવતીના પતિને ફોન કરી ગાળો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. 27 મેના રોજ સાંજે 7 વાગ્યે યુવતી અને તેનો નાનો ભાઈ ઘરે એકલા હતા. માતા અને યુવક વચ્ચેના સંબંધથી નારાજ થઈને યુવતીએ બાથરૂમમાં જઈને ફિનાઇલ પી લીધું હતું. હાલ તેની સારવાર ચાલી રહી છે અને તે સંપૂર્ણ ભાનમાં છે. યુવતીએ માતાના પ્રેમી સામે ધમકી આપવા બદલ ફરિયાદ નોંધાવી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.